અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. ધોરણ 10નું એસએસસી બોર્ડનું પરિણામ જાહેર થયું, જેમાં સમગ્ર રાજ્યનું 82.56% પરિણામ આવ્યું છે અને છોટાઉદેપુર જિલ્લાનું 84.57% પરિણામ આવ્યું. ગત વર્ષે 61.44% પરિણામ આવ્યું હતું, ત્યારે આ વર્ષે 23.13%નો વધારો જોવા મળ્યો. જિલ્લામાં 100% પરિણામ ધરાવતી શાળાઓ 21, જે ગત વર્ષે માત્ર 3 હતી. જિલ્લામાં સૌથી વધુ પરિણામ પાવીજેતપુર તાલુકાના શિથોલ કેન્દ્રનું 95.20%, જ્યારે સૌથી ઓછું પરિણામ છોટાઉદેપુર કેન્દ્રનું 76.14%. 10,324 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં 48 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો અને 460 વિદ્યાર્થીઓ A2 grade સાથે ઉત્તીર્ણ થયા. છોટાઉદેપુર જિલ્લામાં ઉત્તરોત્તર બોર્ડના પરિણામોમાં વધારો થઈ રહ્યો છે.
GUJARAT માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આજરોજ ધોરણ 10ના પરિણામો જાહેર કરવામાં આવેલ છે. ધોરણ 10ના પરિણામોની છોટાઉદેપુર જિલ્લાની જો વાત કરવામાં આવે તો છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ આ વર્ષે 84.57% નોંધાયેલ છે. આ પરિણામ અંતર્ગત આપણા જિલ્લાની અંદર ટોટલ 10,324 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવામાં ઉપસ્થિત રહેલ હતા. તે પૈકીના 8,731 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ છે. આ વખતે 0થી 30%વાળી શાળાઓ અત્રેના જિલ્લામાં એક પણ નોંધાયેલ નથી. 100% પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યા ટોટલ 21 છે. ગત વર્ષે 100% પરિણામ ધરાવતી શાળાઓ ટોટલ 3 જ હતી, એમાં આ વર્ષે વધારો નોંધાયેલ છે. A1 grade ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યા 48 નોંધાયેલ છે. છોટાઉદેપુર જિલ્લાની અંદર સૌથી વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર સિથોલ કેન્દ્ર છે.
Rehan Patel, GTV news, Chhota Udepur.